Hello guys, back to my YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ છો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે બપોરના 4:30 અને હું 4:30એ બ્લોગ સ્ટાર્ટ કરું છું. અને હા, હું તમને એક વાત કહેવાની હતી કે ગણપતિ વિસર્જનનો મસ્ત વિડીયો મારાથી ડિલેટ થઈ ગયો, એટલા માટે નથી આવ્યો. તમે પણ વેટ કરતા હશો, પણ યાર ખબર નહીં એડિટ કરેલો કેવી રીતે ડિલેટ થઈ ગયો. 4:30 અને હું અને બબુ બંને ઉપર આવ્યા છીએ. બબુ સૂઈ ગઈ હતી, ખબર છે કેટલા વાગે? સવારે 10 વાગે સૂઈ ગઈ હતી અને એ 3 વાગે જાગી છે, એટલે એને નાહવાનું બાકી હતું. તો હું અત્યારે એને ઉપર નાહવા માટે લઈને આવી હતી. તો મારે એક બે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવાની હતી, એ મેં બનાવી દીધી છે. તો તમે ના જોયું હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ફુલવા ઠાકોર કરીને, તો ત્યાં જઈને મને ફોલો બેક કરી શકો છો. અને હા, કે મારી ચેનલમાં પણ નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે મારા નવા બ્લોગ જોઈ શકો. તો કંઈ નહીં, બબુ અત્યારે નાહી લીધું છે અને એ રમે છે. જોઈશું શું કરે તું બેટા? હા, દડો? શેનો દડો? તો મેડમે નાહી લીધું છે, તો હવે આ કપડાં થોડા વારવાના પડ્યા છે, ધોયા હતા એ. તો હવે થોડા ઘણા કપડાં આપણે વારીને નીચે જશું. અને એ પણ ગરબા ક્લાસ ચાલુ થઈ ગયા છે કાલથી. તો આજે છે બીજો દિવસ અને કાલે જે અમને પ્રેક્ટિસ કરાવી બહુ સરસ કરાવી પ્રેમ સરે, તો thank you, thank you so much. અને આજે છે બીજો દિવસ, એટલે કે આજે અમને જે કાલે એક ગરબા ગવડાયા એની આજે પ્રેક્ટિસ છે. તો અમારા બધાની એક્ઝામ છે, તો આપણે તો મસ્ત મજાની પ્રેક્ટિસ કરી દીધી છે. અને હવે જોઈએ લોકોને આમ શું કહેવાય કે કોને કોને આવડે છે કે નહીં. એ તમે હાય ગાઈસ, હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? ચા પીધી?
તો બબ્બુને 2 દિવસથી તાવ પણ આવતો હતો, એને પણ દવા લેવડાવી દીધી છે, તો અત્યારે તો સારું છે. એટલે આજે એને ને દવાનું જ્ઞાન ચડ્યું ને બબ્બુ તને, હે ને બેટા? હવે કરી દો કે સબસ્ક્રાઈબ કરી દો મારી મમ્મીને, કહી દે, કહી દે મારી મમ્મીને સબસ્ક્રાઈબ કરી દો, કહી દે સબસ્ક્રાઈબ કરો. તો ચલો ગાઈસ, અમે લોકો નીચે જઈએ. કપડાને બધું વાળું છે, પણ મને લાગે છે અત્યારે મેર પડશે નહીં, આજે જ મેર પડશે. ગરબાની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે ટંગે ટંગે. ગુડ મોર્નિંગ. તો બીજો દિવસ થઈ ગયો છે, કારણ કે કાલે સાંજે સર શીખવાડવા માટે નહોતા આવ્યા ગરબા, તો મેં બ્લોગ નથી લીધો. અને આજે આવશે એટલે હા, ખાલી પ્રેક્ટિસને એ બધું અમે કર્યું હતું, રમ્યા હતા, પ્રેક્ટિસને બધું કર્યું હતું. એ વિડીયો હું અહીંયા મૂકી દઈશ, તો તમે જોઈ લેજો. રમત ગમત પણ કરી હતી બધાએ મળીને, ફ્રેન્ડોએ. તો એ મોર્નિંગમાં મેં બ્રશને એ બધું કરી લીધું છે ને બબુ અને એના પપ્પા સૂતા છે, તો હવે હું જઈશ નીચે ચા નાસ્તો બનાવવા માટે. નીચે આવી ગઈ, બારી બારણું બધા ખોલી લઈએ થોડી વારમાં.
થેપલા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક થેપલો થઈ ગયો, હવે બે ત્રણ કરી નાખું અને બીજો લોટ મૂકી દઈશ, એટલે હમણાં બપોરે પણ ખાવા થાય. તો હું જોઈ શકો છો રસોડા પર ચડીને થેપલા બનાવું, કારણ કે મને ઊભા ઊભા બહુ જ કંટાળો આવે એટલે. મોર્નિંગ. તો બબુ નીચે આવી ગઈ છે અને મને એવું કે સોફા પર તો હોઈ જા. ચા પીવાની બેટા, ચા મમ્મી બનાવતી, આપણે મમ બનાવીને પછી ચા પીવાની. ઓ બાપા. તો કરવા માટે બેસી ગયા, જોઈ શકો છો, અને બધા પોતાના ખોરાક બેસી ગઈ છે. અને હવે પી લઈએ ચા. તો વિડીયોનો એન્ડ કરીએ. Bye bye.